સીતારામ બધાને, કેમ છો બધા? તો આજે આપણે જઈએ છીએ પૂજારી આઈએ. પૂજારી આઈનું મંદિર છે અને રામદેવપીરનું મંદિર છે બાજુમાં. થોડુંક હાલવું પડે, પણ વાર વાર રોડેથી આપણે સીધા આવતા હોય ને તો. અને પૂજારી આઈનું જે મંદિર છે એનું જો મહત્વ છે ને એના પૂગેનું તમને કાને દેખાડે. તો બન્યા રહેજો બધા વિડીયોમાં. તો દેખાય ઈ પૂજારી આઈનું મંદિર છે, પૂજારી વાઈ પણ કીએ. અને હું તમને દેખાડા, બોર્ડ મારેલ છે ત્યાં હું લખેલું હોય. આ પહાડ વાળો જે આ રોડ જાય તો એ રોડ આવે આ મંદિર. આ ઘેડ માલની ટૂંકમાં પછી જમીન ને એ પેલું કરવા લાગુ પડી જાય. હું માલ રહેતી ને ત્યારે રાજીમોહી નમીન આજે થોડે ખેતરથી હાલે ને આવતા માલથી. તો શ્રી પૂજારી વાવ નાગ બાપા અને ખોડિયારમાંનું મંદિર છે અહીંયા. જય પૂજારી આઈમાં. આ પેલા વાહ ઈસકા પેલા હે ને ઓલી સાઈડ ઉતા, ટૂંકમાં એવા સાઈડ ફરે આ સાઈડ ઉતા, આમ સાઈડ ઈસકા હતા ને લહરપટ્ટી હતી, એ હવે નથી. અને અહીંયા હે ને માનતા કરે કોઈને નાનું ન્યૂબોર્ન બાળક જન્મ્યું હોય ને માને ધાવણ ન આવતા હોય ટૂંકમાં, તો માનતા કરે ને અહીંયા દૂધ દહીંના બેડિયા ચડાવવાની, તો ટૂંકમાં માને દૂધ શોખ આવે ટૂંકમાં, એ તો સમજી લીધું શું કહેવા માંગાઈ. તો દૂધ દહીંના બેડિયા ચડાવવાની માનતા કરે ને ત્યાં તો છોકરાને જે ભૂખ્યું રહેતું હોય પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. પૂજારી વાવ પ્રવેશ દ્વાર. તો આ વાવ છે અટાણે ભરી ટૂંકમાં. હું આગળ આગળથી તમને દેખાડા. શિકાર કઠો કઠવાઈ ભરી અટાણે આવી રીતના અહીં હે. વાંથી હે ને વાંથી ઉતરાય પગથિયા. જય પૂજારી આઈમાં. ઓહો, આ તો બંધ છે અટાણે, બંધ કરી દીધું કારણ કે વાય વાહુથી ટૂંકમાં આ મૂકે જતા હે પછી, નકર મંદિર નીચે હે, નાગબાપાનું મંદિર હે એ નીચે હે. અટાણે આ દરવાજો બંધ છે કારણ કે પાણી કઠોકઠ ભર્યું. જો અહીંયા હે ને દૂધ દહીંના બેડિયા જે આપણે માનતા કરી હોય એ ચડાવે જાય ને દૂધ દહીંના બેડિયા, તો નાગબાપો ખાસ પીવા આવે કાયદેસર. નાગબાપો મુસુવાળા કાંઈ હાસા નાગબાપા હે ને, હાસો નાગબાપો જી મેં શું કે મને આ નાગબાપાનું ઘર છે ને, હાસા નાગ બાપા દૂધ દહીંના બેડિયા પીવા આવ્યા. એ ચોટાણે કોક આ વાય તો ભરાઈ ગઈ, પણ કોક ચડાવે કોઈ દૂધ દહીંના દે ઓલા.
છે આનો છે ને માધ્યમ ઈ છે કે પેલા કઈ ને કઈ પ્રસંગ હોય ને તો આપણે નૂતરું દઈ જવાનું હાજી કે મારે 200 થારી ને 400 વાટકા જોઈએ, ત્યાં હુનાના પૂજારી દાદો આપતા.
હા, બરાબર બરાબર. એટલે એ આપણી જે નૂતરું દેગાય આપણી લે જવાના હતી ને એ હુનાના નહીં કરતા.
હા હા, દે હુનાના દેતા. પછી તારા જેવી ઉતી દેવા આવી ને મારા જેવી ઉતી દેવા ન આવી, તે પ્રથા બંધ થઈ ગઈ. બરોબર? આ એનો પરસો છે પૂજારી દાદા, પાછું આપે જવાનો.
ઓહો, મતલબ પાછા આપણો પ્રસંગ પૂરો થાય એટલે આપણે જવાના.
જે આ પાણી છે ને તમારે છે ને થારી દોરી છે.
હા, એ મંજુબેન તમે કહેતા હતા કે થારી દોરેલ હે, મેં કીધું
હા, આ છે ને ગેટી આમ ઓલે છે નાખે સારી દોરી.
બરાબર. તો પાછો માતાજી નો હકમ થાય ને પાણી નહીં ભર્યું હોય ત્યારે હું તમને દેખાડી.
ના ના પાણી.
પટાણતા પાણી ભર્યું, અંદર ખોડિયારાયનું મંદિર છે.
હા, ખોડિયાર છે, વિષ્ણુ દાદા છે, નાગ દાદા બાજુ છે.
અને નાગ બાપા હાસુકલા ટૂંકમાં દૂધ દહીંના બેડી આપણે પીવા આવે.
હા હા હા, ભાઈ સાહેબ દર્શન થાય.
હા,
હા થાય પણ
જય કૃષ્ણ ભગવાન, જય ભોળાનાથ.
તો દેશે પેલા નીકળતા બી ખૂના. હા, નીકળતા ને બધું ઊંચું પણ ને ખૂના તો ઊંચા પણ ને બધા નીકળતા પણ એ પછી માણસનું મન ખોટ્યા.
મેં જરા તમે ભાઈ ને દીકરા ને દીકરી.
આ છે ને પાણી ઉતરી છે દિવાળી કરે ને એવું
દિવાળી સુધી નહીં ઉતરે.
દિવાળી કરે ને ઉતરી મશીન જયારે ચાલુ થાય ને બધાય
હા,
તમારા મકાન અમારા મકાન ને પાછળ જ હતા ને અમારા ગુડો ભાઈ કે.
તારથી પાણી ઉતરી.
આ માતાજી રિયા, માતાજી રિયા અને માતાજી સેવા કરે. પેલા આ માતાજી હતી.
હે
હા, જો આ આવતા આણી જોયા તમે.
આમાં તો આના પેલા આવતા
હા, મેં કીધું મેં જોયા એ માતાજીને.
તમે કયો
અહીંયા માતાજી રીએ ટૂંકમાં ઘણા આવે જેની સેવા ભાવ કરવો હોય બધી વસ્તુ હે.
શું કરું? फिर वही मोहब्बत ना मारी न लगा के गई, वो भी तो भूलती नहीं। हाँ, आज तो फिर यहाँ मोहब्बत की बात के लिए तो बापा घर छोड़ी ने बाबा बना। अभी तो शांति से रवा दो मारी माँ, शांति से रवा दो। तुम्हें યાદ આવે તો દૌડીને આવજો. તમારું ગાંવ છે, તમારું મંદિર છે, તમારો આશ્રમ
ચલો દિવેલ લઈ જવાનું છે ને, ઘી લઈ જવાનું છે ને.
કાંઈ
તમે કાયમી આવો ને?
હા, એ મૂકી દે સારી ખબર.
આ કરવું પણ એક કામ હે, કાયમ નથી થતું.
હા, એ પાલે તો પછી આગળ છે ને દીપ મારે જલાવ દે ને.
હા, જય ભોળાનાથ.
કી કોરા રહ્યો તમે?
અમે રિયા મેં સમાજવાળી ગલીમાં.
બરાબર, નાથી કાયમ હાલે ને આવો.
કાયમ આવીએ, હાલવા હાલવા આવીએ.
હાલે ને કાયમ આવે ને કાયમ શંકર ભગવાનની સેવા કરે. અટાણે તો અંદર કરતા હે, પણ પાણી ભર્યું ને ભાઈમાં એટલે ન પેલું થઈ. આ ખીજડા હે ને, ખીજડો મામા, આ ખીજડો હે ને?
હા, એ ખીજડો મામા.
મામા હતા ને ઓલું હોય. જય પૂજારી એમાં, જય ખોડિયાર. ખોડિયારાયનું મંદિર આ પાણીમાં ઓલું થઈ ગયું અટાણે. નાગબાપાનું ને કસલ હેર ઉપર અસલનું જોયા જેવું હે, પછી નાથી વાઈમાં ઉતરાય. પાણી હુકાઈ ગયું હે ને ત્યારે પાછું માતાજીનો કમ હે ત્યારે આપણે દેખાડ્યું. પૂજા કરે ને ઝાડવા હેર ઉપર આ માતાજીના. હિસકવા જાઉં માલિકો છોકરા હિસકે હિસકે લીએ તો હમ જઈએ. હેલો કારુભાઈ, કેસે હો આપ? મારા મામા કાયમી આવે હવારે કૂતરાને ખવડાવવા. રાજુના બાપા હે ને, એ કાયમ ડેલી આ કૂતરાને રોટલા ઘડે અને ખવડાવવા આવે. આ બધા કૂતરા હે એની. શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રાઈ નાય બોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઝાલર બોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
સંધન ભસ્મ ત્રિપુર શિવાય નારીનો
મેળો બોલે નમઃ શિવાય, ઓમ નમઃ
શિવાય.
મોટા મોટા ભાગી બોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બીજનો શંકર બોલે નમઃ શિવાય.
જલેલી અગરબત્તી बहुत સારી બધા.
ઠીક આ ઠીક મોલકનો.
આ સારી આ અગરબત્તી લે ને બધા સવેરે આતે ઉઠ કે.
થયું કે નહીં થયું?